હાય ફ્રેન્ડ, સવારે બ્રેકફાસ્ટમાં શું બનાવું વિચારતી હતી ત્યારે મારા હાથમાં આવી ગઈ બે કાકડી અને દિમાગમાં આવી ગયો એક ચટપટા, ટેસ્ટી અને હેલ્ધી બ્રેકફાસ્ટનો આઈડિયા. આવી ગરમીમાં ગેસ પાસે ઊભા રહ્યા વગર ફટાફટ બની જાય અને બધા જ હોંશે હોંશે ખાય એવી એક આઈટમ બનાવીશું. બે નંગ ખીરા કાકડી લીધી છે, એને આ રીતે કટ કરી લેવાની છે અને ખીરા કાકડી જ લેવાની. એમાં ભરપૂર મિનરલ્સ હોય છે, હેર અને સ્કિન માટે ખૂબ જ સારી છે, આંખો માટે પણ ખૂબ જ સારી છે. એને નાઈફની મદદથી આ રીતે બિયા કાઢી લેવાના છે. બિયાને આપણે વેસ્ટ નહીં જવા દઈએ. જો આ રીતે બિયા કાઢ્યા પછી બિયાને આપણે મોટા મોટા નાઈફથી કટ કરી અને એક બાઉલમાં લઈ લઈશું. ભરપૂર મિનરલ્સ હોય છે એમાં, વેસ્ટ નહીં જવા દેવાના. એને સાઈડ કરી લઈશું અને ટોટલ 4 કાકડી આ રીતે તૈયાર થઈ ગઈ છે. હવે ફિલિંગ માટે 1/4 કપ જેટલા બાફેલા ચણા, એક નંગ બાફેલું બટાકું કટ કરેલું, એક નંગ ટામેટું કટ કરેલું, એક લીલું મરચું મોડું લેવાનું કટ કરેલું, બાળકો પણ ખાઈ શકે. કાકડીના બિયા અલગ રાખે છે એ પણ એડ કરી લેવાના છે. ફ્રેશ લીલા ધાણા 2થી 3 ટેબલ સ્પૂન, અડધી ટીસ્પૂન ચાટ મસાલો, અડધી ટીસ્પૂન મરી પાવડર અને 1 ટીસ્પૂન બ્લેક સોલ્ટ, અડધું નંગ લીંબુનો રસ એડ કરી અને મિક્સ કરી લઈશું. ફિલિંગ તમે તમારા પસંદગી મુજબ કરી શકો છો. દાડમના દાણા છે, મકાઈના દાણા છે એ પણ એડ કરી શકાય છે. અને હું અહીંયા શેકેલી અથવા આ રીતે તળેલી સિંગ પણ લઈ શકો છો. 1/4 કપ જેટલી લીધી છે. એક નંગ બારીક કટ કરેલી ડુંગળી અને સિંગને તમે બાફીને પણ લઈ શકો છો. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે અહીંયા જે cucumber boats તૈયાર કરી છે એની ઉપર કાકડી ટામેટાનો મસાલો સ્પ્રિંકલ કરીશું. ઓપ્શનલ છે, તમારી પાસે હોય તો સ્પ્રિંકલ કરવાનો, નહીં તો ચાલે. ચાટ મસાલો પણ સ્પ્રિંકલ કરી શકાય છે અને એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે કેવી રીતે કાકડી ટામેટાનો મસાલો બનાવવો. હવે આ રીતે ફિલિંગ તૈયાર કરેલું આમાં ભરી લેવાનું છે. ઉપરથી લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. ઉપરથી સેવ એડ કરીએ. મમ્મી ઘરે ના હોય તો બાળકો પણ વિધાઉટ ફાયર કુકિંગ કરી શકે છે અને બાળકો જનરલી સેલડ કે એવું કંઈ ખવડાવવું હોય અઘરું હોય છે, પણ આ રીતે બનાવીને આપશો તો હોંશે હોંશે ખાશે. તો cucumber boats આપણી તૈયાર છે. આને તમે ચાટ અથવા પ્રોટીન ફાઇબરથી ભરપૂર હેલ્ધી સેલડ પણ કહી શકાય છે. સો ફ્રેન્ડ્સ, હેલ્ધી એવો નાસ્તો તૈયાર છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં આગળ જરૂર શેર કરતા રહેજો.